હવે ગમે તે નજર રાખીને બોલો, વાંધો નહીં.
જન્મ જ્યારે સિઝેરિયનથી થાય અને મૃત્યુ જ્યારે વેન્ટિલેટર ઉપર થાય ત્યારે આપણે સમજવું જોઈએ કે આપણે અશિક્ષિત નથી, આપણે કુશિક્ષિત છીએ.
હા. જી. ઉસી હા હા.
કેમ કે આટલા બધા રોગો આખી સૃષ્ટિની ડિઝાઇનમાં ક્યાંય રોગ નથી, ક્યાંય બીમારી નથી. આપણે ક્યાંય એવું સાંભળ્યું નથી કે ભાઈ ખિસકોલી હોય એને એટેક આવ્યો હોય, સસલું હોય એને સ્કિન પ્રોબ્લેમ થયો હોય, કે વાંદરાના ગોઠણ બદલવા પડ્યા હોય.
હા. હા.
પ્રકૃતિની ડિઝાઇન બહુ સરસ મજાની છે. મનુષ્ય જે ભૂલ કરે એ ભૂલનું પરિણામ છે.
બરોબર.
WHO એવું કહે છે કે આગામી સમયની અંદર ભારતની અંદર સત્યાસી ટકા લોકો કેન્સરગ્રસ્ત હશે.
હમ હમ.
તો સત્યાસી ટકાનો અર્થ એવો થાય કે ઘરમાં જો પાંચ વ્યક્તિ હોય તો સાડા ચાર વ્યક્તિને કેન્સર થાય. તો ક્યાં જશું આપણે, કોણ બચશે?
બરાબર.
તો આ વિશ્વ બચાવવાનું આંદોલન છે.
ઓકે.
એમ અનફર્ટિલિટી આપણે જોઈએ તો અનફર્ટિલિટી પણ અત્યારે ચાલીસ ટકાએ પહોંચવામાં છે. એટલે અમે એવું કહીએ છીએ કે ગૌ માતા, ધરતી માતા અને મનુષ્યની માતાની વચ્ચે એક સૂક્ષ્મ તંતુથી જોડાયેલું છે.
બરાબર.
જેટલી જમીન બીમાર પડે એટલી અહીંયા માતાની કુખ બીમાર પડે. જે દિવસે દસ ટકા જમીન બંજર બની ગઈ હતી તે દિવસે અહીંયા દસ ટકા માતાની કુખ બંજર બની હતી.
બરાબર.
જે દિવસે વીસ ટકા જમીન બંજર બની તે દિવસે અહીંયા વીસ ટકા માતાની કુખ બંજર બની ગઈ હતી. આજે ચાલીસ ટકા જમીન બંજર બની ચૂકી છે, એટલે ચાલીસ ટકા માતાની કુખ છે એ બંજર થઈ છે, સંતાન પેદા કરવા માટે અસમર્થ થઈ રહી છે. એટલે આ સ્વાસ્થ્ય સર્વદા જે આંદોલન છે એ વિશ્વના દરેક પ્રશ્નનો ઉપાય છે. એ પાણીનો પ્રશ્ન હોય, એ ગ્લોબલ વોર્મિંગનો પ્રશ્ન હોય, એ અર્થતંત્રનો પ્રશ્ન હોય, એ આતંકવાદનો હોય કે રશિયા અને યુક્રેન ઝઘડે છે ત્યાં સુધીના પ્રશ્ન હોય, એ વ્યક્તિગત પ્રશ્ન હોય, એ પરિવારનો પ્રશ્ન હોય, એ ગામનો પ્રશ્ન હોય કે જિલ્લાનો હોય, દેશ હોય કે દુનિયાનો હોય, બધા જ પ્રશ્નોના જવાબ પ્રાકૃતિક કૃષિ અભિયાનમાં છે. અને પ્રાકૃતિક કૃષિથી જે પેદા થાય છે એ પાપ મુક્ત ખેતીથી થાય છે. કેમ કે આમાં પાપ નથી કરવાનો, સ્પ્રે લઈને નીકળવાનું નથી, એટલે કે અહિંસાની ખેતી છે, એટલે પુણ્યની ખેતી છે.
બરાબર.
એટલે અમે બહેનોને અપીલ કરીએ છીએ કે ભાઈ અહીંયા તમે જો ખરીદવા આવો તો સો રૂપિયાની વસ્તુ ખરીદો તો પાંચસો રૂપિયા ભેટ મળે, પણ પાંચસો રૂપિયા તમને નોટ સ્વરૂપે ન મળે, પુણ્ય સ્વરૂપે મળે.
હા.
એવું સરસ મજાનું કામ છે.
ખૂબ ખૂબ આભાર આપનો. આપે જે માહિતી આપી એ પણ અમને ખૂબ ગમી છે અને અમે પણ આગળ બધાને ફોરવર્ડ કરશું. ધન્યવાદ.